અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં મકાન અપાવવાની લાલચ આપીને છેતરપિંડી કરવાનો મામલો સામે આવ્યો છે. અનવર અને શાહીન બાનુ નામની મહિલાએ હાઉસિંગ બોર્ડમાં ઓળખાણ હોવાનું જણાવી ફરિયાદી પાસેથી 1,80,000 રૂપિયા પડાવ્યા હતા. આ અંગે ફરિયાદીએ વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. અંબર ટાવરની પાછળ બનતા હાઉસિંગ બોર્ડમાં મકાન અપાવવાના નામે આરોપીઓએ કુલ 10 જેટલા લોકો સાથે 21 લાખથી વધુ રૂપિયાની છેતરપિંડી કરી છે. સમગ્ર મામલે વેજલપુર પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી તેમને કોર્ટમાં રજૂ કર્યા છે. કોર્ટે આ બંને આરોપીના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
એમાં એવું છે, 7/9/25ના રોજ વિજલપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ફરિયાદી જોહરા ગુલ ગુલાબ મોહમ્મદ કુરેશી હતા અને આરોપીમાં શાહીન બાનુ અને અનવરભાઈ હતા. તેઓ બંને પતિ પત્ની છે. આ પતિ પત્ની બંને ફરિયાદી અને બીજા જે સાક્ષીઓ છે અને વિશ્વાસમાં લઈને એવું કીધું કે જે અંબર ટાવરની પાછળ હાઉસિંગના મકાનો બને છે તેમાં હું અમારે ઓળખાણ છે ને અમે તમને મકાન અપાવીશું એમ કરી અને જે ફરિયાદી પાસેથી 1,80,000 રૂપિયા અને સાહેદો પાસેથી 20 લાખ એમ મળીને ટોટલી 21,80,000 રૂપિયાનું આ લોકોએ છેતરપિંડી કરી હતી. આ સંદર્ભમાં વેજલપુર પોલીસમાં ગુનો નોંધાયેલો અને તે અનુસંધાને 3/11ના રોજ એમની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલમાં તેઓ 2 દિવસના રિમાન્ડ ઉપર છે.